ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્ર પર સર્વર ડાઉન હોવાને કારણે ખેડૂતો આક્રોશમાં છે. કોડીનારના દુધાણા ગામથી દ્રશ્યો સામે આવ્યા. 2 દિવસથી લાઇનમાં ઉભેલા ખેડૂતો હવે આજે રોષે ભરાયા હતા.
ગીર સોમનાથમાં છેલ્લા 24 કલાક સર્વર ડાઉન લઈને ખેડૂતો ભારે નારાજ થઈ રહ્યા છે. ખાસ કરીને જો વાત કરીએ તો ગીર સોમનાથમાં છેલ્લા સુત્રાપા તાલુકો હોય, કોડિયા તાલુકો, તમામ ખેડૂતો છે તે સર્વર ડાઉન લઈને ક્યાંક ક્યાંક હેરાની મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને આપણી સાથે ખેડૂત છે દુધાણા ગામના, તેને પૂછો શું છે આખી વિગત, શું છે કાકા આપનું નામ?
મારું નામ રાઠોડ રઘુભાઈ અમીરભાઈ, ગામ દુધાણા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. છેલ્લા 2 દિવસથી સરકારે જે જાહેરાત કરી હતી કે ભાઈ પહેલી તારીખથી રજિસ્ટ્રેશન કરવાનું છે માંડવી, સોયાબીન અને મગ અને અડદનું, પણ આજની તારીખ સુધી એમ કે એક પણ રજિસ્ટ્રેશન થયું નથી. છતાં અમે ટીવી સમાચારની અંદર એવી દલીલો કરતા જોયા છે અધિકારીઓને કે ખેડૂતોનું રજિસ્ટ્રેશન ખૂબ ફૂલ હોવાથી કારણે સર્વર ડાઉન છે. પણ ભાઈ એકેય રજિસ્ટ્રેશન જ નથી થયું તો સર્વર ડાઉન ક્યાંથી થાય? સરકારને ધંધા આ અધિકારીઓ કરે છે અને અધિકારીનું ક્યારે પણ ટાઈમે કોઈ વસ્તુ ચાલુ નથી. ખેડૂતો પોતાના કામ ધંધા મૂકી અને રાત અને દિવસ 24 કલાકથી કેટલાક તો બેઠા છે, ઘરે ખાવા પીવા નથી ગયા અને આવી સ્થિતિની અંદર સામનો કરી રહ્યા છે. ખેડૂતોને લાઇનમાં જ ઊભા રાખવા માંગે છે સરકાર, ખાતરોની લાઇનમાં, પછી કોઈ પણ પ્રકારના દાખલા કઢાવવાના હોય ખેડૂતો લાઇનમાં. એટલે કે કાયમ માટે સરકાર જાગૃત રહે, ખેડૂતોને માટે સતત કામ કરે છે એવો દેખાવ કરે છે, પણ વાસ્તવિકતા કંઈક જુદી હોય એવું લાગે છે.
ખાસ કરીને આપને પૂછ્યું શું કહેશો કે કેટલા દિવસથી લાઈનમાં ઊભા છો?
બે શબ્દ
એટલે અહીંયા
અમે કાલે રજીસ્ટ્રેશન શરૂ કર્યું ત્યારથી સવારની વાત કે અત્યારે 36 કલાક થવાની થઈ, છતાં પણ સર્વર ડાઉન છે.
દુધાણા ગામ, દુધાણા ગામમાં છે.
તો આ તમે જોઈ શકો આ બધા ખેડૂતો, તો ખેડૂતોને વાડીએ કામ કરવું, આ જમ્યા વગરના ખેડૂતો બેઠા છે.
કરાવું આગળ.
એ એસવાડ જૂથ પંચાયત છે અમારા દુધાણા જૂથ એસવાડ, તો એ ખેડૂતો પણ રાત્રિના જો અહીં મંદિરને ઓટે બાજુમાંથી ગોદડીઓ લઈને સૂતા, તોય પણ આ હજી સુધી ચાલુ થયું નથી. ને સરકાર
ખાસ કરીને જે ખેડૂતો છે નારાજ થઈ રહ્યા છે, આપને પૂછો શું છે આખી વિગત?
ભાઈ, ખેડૂતો તો આ જન્મો બળદની જેમ ઢહડવા હાટું જન્મ્યો, આનો જન્મ જ ઢહડવા હાટું થયો. અને પરેથી સરકાર એમ કે ભાઈ તમે માંડવી નોંધાવી દો. માંડવી નોંધવા માટે ખેડૂતો વારા માટે એટલા બધા ઉતાવળા થાય છે અને ધક્કા મૂકીને ગામડે ગામડે મારામારી થઈ. એના કરતા સહકારી ક્ષેત્રને મજબૂત કરવા માટે આપણા અમિતભાઈ શાહને સહકાર મંત્રી બનાવવામાં આવ્યા છે અને આપણા સૌરાષ્ટ્રમાં દરેક ગામડામાં સહકારી મંડળીઓ છે, તો સરકાર શ્રી છે એ દરેક મંડળીઓને ખરીદી આપી દેતી હોય તો તો ધક્કામુક્કી ન થાય, મારામારી ન થાય કે ભાઈ આપણા ગામમાં જ માંડવી જોખાય તે 5 દી મોડી પર લોકો શાંતિથી એનો માલ જોખાવી લે. પણ હવે આ તો કે તમે હાથ બહાર કાઢવો, સર્વર ડાઉન છે, અહીં લાઈન છે, એના ગાય ભેંસ પશુપાલનને રેઢા મૂકી અહીં ઉજાગરા કરે ને અહીં વારા હાટું ધક્કા મૂકી થાય અને ગામમાં ડખા થાય છે. તો અમે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાઘવજીભાઈ પટેલ સાહેબને એમ કહેવા માંગીએ છીએ કે ખેડૂતોને તમે મધ્યપ્રદેશમાં જેમ ભાવાંતર સિસ્ટમ છે કે ખેડૂતોને ઘટતા ભાવ છે એના ખાતામાં જમા કરી દે તો આ કોઈ માથાકૂટ જ મટી જાય. તમારે ખેડૂતોનું હિત જોવું હોય તો ખેડૂતોને ભાવાંતર આપી દો અને ક્યાંક તો સહકારી મંડળીઓને આની ખરીદી આપી દો કે જેથી કરીને ગામનો માલ છે ગામમાં જોખાઈ જાય અને એના બિલ મંડળી સરકારશ્રીને રજૂ કરે અને એનું પેમેન્ટ એના ખાતામાં આવી જાય. પણ આવી કોઈ યોજના બનતી નથી.
ખાસ કરીને આપણે અન્ય ખેડૂત છે, શું કહેશો આપ?
મારું નામ દાનસીભાઈ ઉકાભાઈ ડોડિયા, ગામ દુધાણા, તાલુકો કોડીનાર. હવે સર્વર નિગમ છે એ ડાઉન થઈ ગયું, એ ડાઉન જ રહે, કેમ કે ખેડૂત પોતે જ ડાઉન થઈ ગયો, ખેડૂત નાબૂદ જ થઈ જાય. ખેડૂતનો પકવેલો માલ છે એ લેવા માટે આ જગતને મેર્યા જેવું થાય ને એમાં ખેડૂત મેરેલો છે. ખેડૂતને માનો કે જ્યારે માંડવી 800માં જતી તો ત્યાં ટ્રેક્ટર 2 લાખમાં મળતું, ડીએપી 300માં મળતું. અત્યારે ખુલ્લા માર્કેટિંગ હોય તમે 2000 ભાવ આપો, બધીને પોસાય એમ છે ને બહુ વ્યવસ્થિત હાલે, વેપારીઓ જીવે, માર્કેટિંગ હજળબમ રહે, ખેડૂતોને પૈસા મળી જાય. પણ આ તો હું ખેડૂતો નાબૂદ થઈ જાય.
આપને પૂછું, શું કહેશો આ બાબતમાં કે સર્વર ડાઉન છે 2 દિવસથી?
2 દિવસથી સર્વર ડાઉન છે. અમે સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અને રાઘવજી પટેલને એમ કહેવા માંગીએ છીએ કે શંકરસિંહ વાઘેલા સાહેબના વખતમાં જેમ નિકાસની છૂટ હતી ને તેલિયા રાજાને મિલરોને બોલાવીને ખેડૂતોના હિતની વાત થતી તો નિકાસની છૂટ આપવી જોઈએ. જ્યારે ખેડૂતોનો માલ પાકે ત્યારે મગફળીની નિકાસની છૂટ આપવી જોઈએ, મગની આપવી જોઈએ, અડદની આપવી જોઈએ. તો આ ખેડૂતો છે એને પોષણક્ષમ ભાવ મળે ને ટકી રહે. બાકી બળદ કામે ને ઘોડા ખાય, આમાં કઈ વાહે વધે નહીં ને કૂતરા ખાય નહીં.
ખાસ કરીને આ હતા જે ગીર સોમનાથના ખેડૂતોનો જે સર્વર ડાઉન લઈને ખાસ વિરોધ દર્શાવી રહ્યા છે, ત્યારે ખેડૂતોની માંગ છે કે સરકારી મંત્રી છે તેને પણ આ એક ટેકાના ભાવનું છે તે આપી દેવું જોઈએ. News capital, Arvind Sodha, Gir Somnath.